અને બંને ધીમે ધીમે મોટા થતા હોય છે, થતા જાય છે. પણ છોકરું નાનું હોય ને એટલે મા બાપને ખબર પડી જાય કે આ મોટો થઈને શું થશે, હે, ડૉક્ટર થશે કે એન્જિનિયર થશે કે વડના વાંદરા ઉતારશે, બધી ખબર પડી જાય. મા બાપને બધી ખબર પડી જાય, કારણ કે એનું ઘડતરના નિર્માતા તો એ હોય, એટલે નાનપણમાં એના ગુણો કર્મ જોઈને ખબર તો પડે ને મા બાપને. એટલે આ ગોકર્ણજી જે છે એ નાનપણથી જ બહુ જ મસ્તી કરે, અને મસ્તી ઉધમાત કરે તો સારું, નાનું બાળક હોય ને ચંચળ હોય, પણ સમજો કે એનામાં ક્રૂર વૃત્તિ હોય ને, ક્રૂર વૃત્તિ, તો બાળકની ક્રૂર વૃત્તિ કેવી રીતે ખબર પડે? ફૂલો હોય ને તે ફૂલોને સૂંઘવાને બદલે એને મસળી નાખે. કોઈ પણ સારી અને સુંદર વસ્તુ હોય ને સાચવવાના બદલે એને અસ્તવ્યસ્ત કરી નાખે, એટલો સમજી લેવું કે એનામાં ક્રૂરતા છે. એટલે ક્રૂરતાવાળા લક્ષણોવાળા બાળક હોય ને એને આ રીતે ઓળખવા, અને એની ક્રૂરતા નાનપણથી જ કઈ રીતે દૂર થાય એનો પ્રયત્ન મા બાપે કરવો. અને છતાંય પછી એની મોટા થઈને ક્રૂરતા દૂર ના થાય તો એ તમારો વાંક નથી, એના સ્વભાવજન્ય કર્મો છે એવા. આમ નાનપણથી જ આ નાના નાના બાળકોને હેરાન કરે, સતાવે અને બહુ રંજાડે બધાને. પણ બધાને ગામમાં એવું કે ભાઈ ગોરભાનો છોકરો છે ને આપણે કંઈ કહેવું નથી. ઘણા લોકો જે સજ્જન ને હિતેશી હોય ને એ કહીએ જાય કે ભાઈ તમારો છોકરો તો આમ કરે છે, સજ્જનને હિતેશી હોય ને એ કહી જાય. કારણ કે આમાં જે છોકરાઓને જે નાના મોટા ગુણ દોષ લાગતા હોય ને એ બાળપણમાં જ લાગતા હોય. સૌથી વધારે સંતાન જે છે ને તમારું સૌથી તરુણ અવસ્થાનું હોય ને એટલે તમારી પાસે નહીવત ઓછું રહેતું હોય અને પોતાના મિત્રો સાથે વધારે રહેતું હોય. એમાં મિત્રો સાથે રહેતું હોય ને એવા મિત્રો જો મળી ગયા તો એને સંગ દોષ ક્યાં લાગી જાય તમને ખબર પડે નહીં. એટલે સૌથી વધારે એના મિત્રો કોણ છે, કેવા છે, એ બધું જાણવું ખૂબ જરૂરી હોય છે. અને બીજા એના પોતાના સ્વભાવજન્ય કર્મો અને ગુણો એ પ્રમાણે બાળક ખેંચાતું જતું હોય. તમે ગમે એટલું સદકર્મ અને સારા વૃત્તિવાળું હોય તો સારું જ થાય, પણ ઘણાને તમે ગમે એટલા સદકર્મ કે સારી જગ્યાએ વાળો ને તો એ ના વળે, કારણ કે એના વૃત્તિ જ એવી હોય. જેમ જેમ મોટું થતું જાય એમ એમ એના ગુણો એ પ્રમાણે એને લાગતા જાય. આમ અહીંયા આત્માદેવને ખબર પડી છે કે પુત્રના લક્ષણ પારણામાં અને હા, એ મેં નહીં કીધું, એ તમારો અનુભવ. પણ ગુજરાતી કહેવત કંઈક જાણીને જ બનાવી હશે. પુત્રના લક્ષણ પારણામાં ને વહુના લક્ષણ બારણામાં. આપણે ગુજરાતી કહેવત બનાવેલી છે. 2, 4, 5 ઘોડિયા તોડી નાખે તો સમજી લેવું કે એક છોકરો મોટો થઈને કંઈક કરશે, પણ એક ઘોડિયાનું નાકું ના તોડી શકે, હે, તો પછી એને બરાબર ટ્રેન કરવો, પછી એને ટ્રેન કરવો એ માતાના હાથમાં છે. પણ અમુક છોકરાઓ એવા હોય કે તમારા ઘોડિયાનું નાકું કમ્પ્લીટ કરીને મૂક્યું હોય ને બીજા દિવસે તો ઘોડિયું તૂટી ગયું હોય, નાકું ઉધમાત્યા હોય. અને એવા જે હોય એ જીવનમાં કંઈક કરે. એટલે સંતાનની ઉછેરણી બાબતની આ katha છે, સંતાનની મોહમાયા બાબતની આ katha છે. બધાએ ધ્યાન દઈને સાંભળવા જેવી આ katha છે.